કઢીની રેસીપી બનાવીશું. રાઈ નાખીશું, તેલ મેલ દીધું હતું, રાઈ થઈ ગઈ છે. મીઠી લીમડીના પાન, આમાં પછી મસાલો મિક્સ કરી દીધો છે, હવે આ નાખી દેવું. પછી વઘાર નાખી છે, મિક્સ કરી નાખીશું. આ માંડવીના દાણા હતા, આમાં ખાંડી નાખ્યા છે, એ આપણે કઢીમાં નાખી દેવું. મિક્સ કરી નાખીશું. થોડીક ખાંડ નાખીશું, થોડીક જ નાખીશું. મિક્સ કરી નાખીશું. કઢી તૈયાર થઈ ગઈ છે, કોથમીર નાખીશું. કઢી બનીને તૈયાર છે. બાજરાનો લોટ છે એને સારી નાખ્યો છે, મીઠું નાખી દેવું. બાજરાનો રોટલો બનાવીશું. આમાંથી આપણે રોટલો બનાવીશું. બની ગયો છે રોટલો, ફેરવી નાખીશું. હવે આપણે એક બાજુ સડવા દેવું, ફેરવી નાખીશું. જો બની ગયો છે, ઉતાર લેવું થાળીમાં. કઢી, બાજરાનો રોટલો, ડુંગળી તૈયાર થઈ ગયા છે.